આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચેકપોસ્ટ પર પોલીસની હેરાનગતિ મુદ્દે નર્મદા પોલીસ અધિક્ષકની મુલાકાત લઈ ખુલાસો માંગ્યો નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે આવેલ આદિવાસી કુળદેવી યાહા મોગી માતાજીના દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે ગરીબ લોકોને હેરાન કરીને મોટા દંડ ફટકારવામાં આવે છે બુટલેગરોના મોટા મોટા અડ્ડાઓ ધમધમે છે તેમને પોલીસ કેમ નથી પકડતી અને આ ગરીબ લોકોને જ કેમ હેરાન કરે છે વીઆઈપી લોકોને કોઈ પણ પરેશાન કરતું નથી પરંતુ નાના માણસોને સૌ કોઈ હેરાન કરે છે રેગ્યુલર દંડની સાથે સાથે પોલીસ તોડબાજી પણ કરે છે તે તરફ પણ અમે પોલીસ અધિક્ષકનું ધ્યાન દોર્યું છે હેરાનગતિને બંધ કરવામાં નહીં આવે તો દસ દિવસ પછી દેવ મોગરા ખાતે મોટું આંદોલન કરવામાં આવશે ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ નર્મદા આજે અમે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા ખાતે એસપી સાહેબને ને રજૂઆત કરવા માટે આવ્યા છે પોલીસનું કામ પોલીસની ડ્યુટી માત્ર શાંતિ સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે ત્યારે નર્મદા પોલીસ નર્મદા જિલ્લામાં વીસ થી પચીસ જગ્યાએ ગેરકાયદેસર બનાવી છે જે નાના માણસ ઉપર દંડ ઉઘરાવવામાં આવે છે કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદો કરવા કે જાનમાં જતા હોય એવા લોકોને નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફસાડવામાં આવે છે દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે જેની સામેનો અમારો વિરોધ છે જ્યારે અમે એસપીસીને રજૂઆત કરી કે અટકવું જોઈએ હા તમે હેલ્મેટ વાળા પણ ડ્રાઈવ કરો તમે દારૂ વાળા પણ ડ્રાઈવ કરો એમાં અમારો પણ સહકાર છે પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે દારૂના ઠેકાઓ ચાલે છે અહીંયા જુગારના ધંધાઓ ચાલે છે અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે માટીના માફિયાઓ ત્રણ દિવસ પહેલા ઉમરવાના લોકોએ ચાર ટ્રક એક પોકલે પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા એ રજૂઆતો ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતા બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું દેવ મોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે કરીશું પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી શું આશ્વાસન મળ્યું એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે અમે સૂચના આપીએ છીએ પણ ફરી જો આવી રીતના હેરાનગતિ અને કરોડોના દંડ અને તોળો કરવામાં આવે છે જો ચાલતું રહેશે તો મજબૂરન અમને આજે તો અમે આવ્યા છે પંદરસો બે હજાર લોકો પણ મજબૂર નું આહવાન કરવું પડશે પોલીસ અધિક્ષક છે એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે બુટલે ઘરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી આકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા અહીંયા ભૂમાફિયા જમીન માફિયાઓ સાથે મળીને સોદાઓ કરે છે પોલીસ જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ પોલીસનું એ થોડું છે સલામતી આપો સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો તો જ જનતાનો વિશ્વાસ જીતાશે પણ અહીં તો સાહીઠ ટકા પ્રજા પોલીસથી ડરે છે આવો ડર ઉભો કર્યો છે જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ના થયા નર્મદા પોલીસ સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવ કરીશું કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશે સાહેબ બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલા પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે તેના નામ પોલીસ બે પ્રકારની હોય છે એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે પણ અમુક 20% લોકો એવા છે પોલીસમાં પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેહીને એનો રસ્તો કાઢી આપે લીજો નું કામ મટકેલું હોય તે કરી આપે માટી ખોદાવવાનું કામ કરે બુટલેગરો સાથે સેક્શન બાંધે તમને વાત કરું ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં તો આ પરિસ્થિતિ નર્મદા પોલીસની છે અમે કહીએ છીએ ડ્રાઈવ કરો બુટલે તમારે ચેકપોસ્ટ બનાવવાની એટલે અમે એસપી સાહેબને ધ્યાન દોર્યું છે જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન દસ પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેમોગરા ખાતે કરીશું જયસર વસાવા કોઈ પુરાવા આપ્યા છે પોલીસને હા આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મુકા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ કરીશું અને કેવડિયામાં એક ગ્રામ ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું